હેલો ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. આજે આપણે છે બેતાવર છે, તમારે તો હું કહે કે ખબર નહીં, આપણે બેતાવર છે. આજ બેતાવર છે એટલા માટે અમારે દોસ્તાર છે, દોસ્તાર એક આવ્યો છે ભાઈ, આવી જતો. આપણે દોસ્તાર છે ભાઈ નરેશભાઈ છે આપણે દોસ્તાર. આપણે જવાનું હે આપણે જવાનું હે કાદામાં મેગી બનાવવાનું છે ગાઈસ. જો જો ગાઈસ, આપણે આમાં મેગી લીધી છે ને આ થોડું વાટકાને લઈને જવાનું જાવો ને આપણે મેગી.
હા, જઈએ.
હાલો, મેગી ખાવાની છે, આ લઈને જાય છે. ને આપણે આ કેમેરા માટે લીધી છે, કેમ કે કેમેરામેનને ખવડાવવું પડે ને પીવડાવવું પડે ને, એટલા માટે કેમેરામેન આટલું સોડા લીધી છે. જો ગાઈસ, સોડા લીધી છે, એના માટે જાય આપણે. દોસ્ત અત્યારે તો દોસ્તાન ઘરે ગાઈસ, જો અત્યારે દોસ્તારનું ઘર છે, આ દોસ્તાન ઘરે. ને પ્લીઝ ગાઈસ, થોડુંક ચેનલ ડાઉન હાલે એટલા માટે પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ને દોસ્તારને શેર કરી દેજો. આપણે કાદામાં જઈએ ને બનાવીએ આપણે મેગી. કોઈ નહીં બનાવી હોય, આપણે જઈએ બનાવીએ. હાલો, તો ફાઇનલી ગાઈસ આપણે પૂગી ગયા કાદામાં મેગી બનાવવા. જો આપણે સામાન તો લઈને હોઈએ, હવે આપણે પાણી છે ગાઈસ, મેગી બનાવવાની છે. હલો કેમેરામેન, હવે કાંક કરવું જ પડીએ ને. પેલા શું કરું, પેલા શું કરું? પાણા ગોતીએ, પાણા ગોતીએ.
પાણા ગોઠીએ.
હાલો હાલો ગાઈસ, તમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ.
હાલો ભાઈ,
કેમ લાગે ગાઈસ? એક લઈએ. હાલો ઓલો દોસ્તા લઈએ આપણે, નરેશભાઈ
ચલો ભાઈ, એક મિલ ગયા.
મળી ગયો એક એમ. જો નરેશભાઈને એક મળી ગયો. નરેશભાઈ હા આવશે, આ લઈ લો મેં, આ પણ લઈ લો. હાલો ગાઈસ, ચૂલો તો બની ગયો.
સુલો બની ગયો આપણો.
હવે આપણે બર્તન ગોતવાના છે, બહુ કઠણાઈ છે. બર્તન તો છે જ આપણી પાસે. જો ગાઈસ, આ એક ઓકે હેળી ગયેલું હે ને, તો આપણે એનું લઈ લઈએ. ગાઈસ, બર્તન તો એટલા થઈ ગયા, બર્તન તો એટલા થઈ ગયા. હવે હળગાવીએ આપણે. લઈ લો આપણે ભાઈ ભાઈ નરેશભાઈ લઈ લો.
ગાઈસ, થોડો પવન લાગે છે. ગાઈસ, આ તો કેમેરામેન છે, કેમેરામેન આપ દે. તમારે પણ અમારે ભેગી મેગી ખાવી તો આવી જાઓ અમારી જગ્યાએ, આપણે મજા આવશે ખાવાની. ને વિડીયો દોસ્તારોને શેર કરજો, દોસ્તારોને મજા જોવાની. ને કમેન્ટ કરજો, એક મસ્તનું કમેન્ટ કરી દેજો ગાઈસ. વેટિંગ વેટિંગ. લે, કેટલું પાણી નાખવાનું ગાઈસ? આપણે ગાઈસ કોઈ દી નથી બનાવી,
પહેલી વાર બનાવીએ છે અમે.
પકડવાનું તો કઈ નથી લેવેલા આપણે. દવાડા દવાડા હાલા ચમચી આપણે નથી,
સમથિંગ એટલે. હાલો ભાઈ, અમે સમસી ભૂલી ગયા છે હવે.
ચમચી તો આપણે ભૂલી ગયા ગાઈસ, ચમચી તો અમે ભૂલી ગયા. આપણે હલાવશું કેમ હવે? હલાવશું કેમ ગાઈસ? તાપ થયો, તાપ થયો.
ગાઈસ ગાઈસ આપણે આ નરેશભાઈ છે, આપણે તળના હે દોસ્તાર, આપણે નરેશભાઈ છે. એટલે આવ્યા છે આપણે કે એમ કહેતા કે હાલો બ્લોગ બના જાય, તો મેં કીધું હાલો જાય હવે આપણે, એટલા માટે આવ્યા છે. તમારે પણ અમારી સાથે વિડીયો બનાવવો હોય તો શેર કરી દેજો વિડીયો દોસ્તારોને, અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ગાઈસ તમને બનાવતા તો નથી આવડતું, બનાવીએ પેલી વખત કેમ થાય જોઈએ, કેવો ટેસ્ટ આવે જોઈએ. ગાઈસ આ તો આપણે આ તો આપણે મેગીમાં નીકળેલો મસાલો છે. આપણે બીજો એક મસાલો લાવ્યા. જો ગાઈસ આ આપણે મસાલો લાવ્યા છે, મસાલો લાવ્યા છે આપણે, મસાલો લાવ્યા છે. જોઈએ આપણે નાખીએ, આપણે પાકી જાય મેગી ત્યારે નાખવાનું છે.
ગાઈસ, આપણે હલાવવા માટે ચમચી તો નતા લાવ્યા, આપણે ભૂલાઈ ગઈ હતી ચમચી થોડીક, એટલે આપણે આને હલાવશું. મસાલા નાખી દઈએ આપણે. હાલે. તું બંધ કરી દે.
ગાઈસ, આ પાકે ત્યાં લગી આપણે પાણી પાણી પી લઈએ. નરેશભાઈ, પાણી. કેમેરામેન, પીવું કે? કેમેરામેનને તો નથી પીવું.
કેમેરામેન તેના માટે સોડા.
કેમેરામેનને તો સોડા પીવી પડશે. કેમેરામેનને સોડા દીધો, સોડા. નરેશભાઈને આપણે આપીએ, એના પહેલા આપણે જોવા જઈએ. ઓલો આપણે નાવા ગયા હતા તે વીડિયો બનાવ્યો હતો નાવાનો, તો આપણે જઈએ. કેમેરામેન, હાલો આપણે બતાડીએ. નરેશભાઈ, તમે કરજો. ગાઈસ, આપણે પૂગી ગયા. તમે વીડિયો ન જોયો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો જોઈ લેજો. આપણે આમાં નાયા થાય વીડિયો બનાવ્યો છે, પર્સનલ બનાવ્યો છે, દોસ્તાર વાળા બનાવ્યા છે, તો જોઈ લો. આપણે અત્યારે તે કેવું ના એટલું ઓછું ભરાણું હતું, અત્યારે જો ફૂલ ભરાઈ ગયું. જોઈ લો, પૂરેપૂરું જોઈ લો કેટલું એ ભરાઈ ગયેલું. હલો ગાઈસ, હવે આપણે જઈએ. નરેશભાઈ જોઈએ મેગી બની કે ના બની. કેમેરામેન ધીરે.
ધીરે કેમેરામેન આપણે જલ્દી જલ્દી આવે. ગાઈસ, આપણે ના જઈને જોઈએ મેગી પેકી કે નથી પાકી. હાલો ગાઈસ, મેગી તો પાકી ગઈ છે, થોડી કાચી હજી, પાકવા દઈએ.
સોડા પીવી હોય તો.
કેમેરામેન એટલી જ વધારે? હા, એટલી તો હજી પીવી, હજી પીવી. હાલો આપીએ. ગાઈસ, અત્યારે જો કેટલા વાગી ગયા હે, સો વાગ્યું આવ્યા હે, તોય આપણે બનાવીએ હે. એટલી મહેનત કરીએ તો તમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.
ગાઈસ, આપણે ઉતાર લઈએ હવે, બાકી ગઈ છે, ઉતારીને લઈ જઈએ. હાલો નરેશભાઈ, ઓલો વાટકા લઈ લો. ગાઈસ, આપણે ખાવા માટે વાટકા તો લઈને, વાટકા ટોપડી તો લઈને, ઓલી ઓલી તો લઈને આવે ને, ચમચી તો લઈને આવે ને, એટલા માટે આપણે આ કરવું પડે એમ છે.
સ્ટોપ કરતા.
નરેશભાઈ કાઢે ત્યાં લગી આપણે હું દોસ્તારને કેમેરામેનને ખવડાવવા માટે લાવ્યા હતા અમે. આ બતાડું હું છે આમાં. કેમેરામેન કે મારે ખાવું પડશે, મેં કીધું કઈ વાંધો નહીં, આપણે લઈ લઈએ. જોયું ગાઈસ, જોયું કેમેરામેન માટે સ્પેશિયલ. તો આપણે કેમેરામેનને જ ખવડાવવાનું, <laughs> આપણે ખુદ ખાવાનું છે. આપણે જોઈએ મેગી ખાઈને જોઈએ કેવો આવે ટેસ્ટ. વાહ, એટલે બેમાં વાહ વાહ વાહ. ગાઈસ, ચમચી તો નતા લાવ્યા પણ આપણે ખાવું તો પડશે. હાલો નરેશભાઈ, ધકી છે? ધગે ધગે નરેશભાઈ. ગાઈસ ગાઈસ આવું તો અમે પહેલી વખત કર્યું, કોઈ દી કર્યું નથી આવું, પહેલી વખત કર્યું. આવા આવા વિડીયો આવતા આવતા રહે એટલા માટે તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો ને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.